પાટણ જિલ્લાના સંડેર ખાતે ખોડલધામ સંકુલની અંદર સત્તર નવેમ્બરના રોજ લેઉવા પટેલના ઉત્તર ગુજરાતના પાટણ, મહેસાણા તેમજ બનાસકાંઠાના ત્રેપન ગામોના મધ્યમ વર્ગના લોકો માટે સમૂહ લગ્નનું આયોજન કરેલું છે. ખૂબ જ જોરશોરથી અત્યારે તૈયારીઓ ચાલી રહી છે. જર્મન ટેકનોલોજી પ્રમાણે લગભગ સિત્તેર લાખ રૂપિયાના ખર્ચે આનો ભાડાનો મંડપ પણ તૈયાર કરવામાં આવી રહ્યો છે. ઉત્તર ગુજરાતના લેઉવા પટેલ સમાજની અંદર અત્યારે એક ઉત્સાહનો માહોલ ફેરવાયેલો છે એવું આ લગ્નોત્સવની સમિતિના કન્વીનર હાર્દિક પટેલે જણાવ્યું છે. જેના દ્રશ્યો આપ ઉપર જોઈ રહ્યા છો. છેલ્લા કેટલાય સમયથી આ બધી જ તૈયારીઓ પૂરજોશની અંદર ચાલી રહી છે અને લેઉવા પટેલ સમાજના અનેક કાર્યકરો આમની અંદર ભારે જહેમત ઉઠાવી રહ્યા છે. લેઉવા પટેલ સમાજના મહિલા મંડળ એ આના મુખ્ય આયોજક તરીકેની કામગીરીમાં સાથે જોડાયેલું છે. લેઉવા સમાજના અગ્રણીઓએ ખૂબ જ ભારે ઉત્સાહથી દાનની અપીલો પણ કરેલી છે અને આ સત્તર નવેમ્બરે યોજાનાર આ સમૂહ લગ્નની અંદર જે કંઈ ખર્ચો થાય તેને પહોંચી વળવા માટે તેઓ કટિબદ્ધ છે તેવું પણ તેમણે જણાવેલું છે. હાલની અંદર આ તૈયારીઓ ઉપર તમે જે કંઈ જોઈ રહ્યા છો તેની અંદર જર્મન ટેકનોલોજીથી જે રીતના મંડપો બાંધવામાં આવે છે તે રીતનો જ મંડપનું અહીંયા આગળ બાંધકામ શરૂ થયેલું છે અને એટલી જગ્યા ફાળવવામાં આવી છે. પાટણ જિલ્લાના સંડેર ગામ, ત્યાં ગાડી ખોડલધામનું એક બહુ જ મોટું પરિસર સંકુલ આવેલું છે, ત્યાં આ આખો કાર્યક્રમ યોજાવાનો છે. હવે માત્ર ગણતરીના કલાકોના દિવસો બાકી રહ્યા છે, તેવામાં પૂરજોશની તૈયારી આપ જોઈ રહ્યા છો.